આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે ચોખામાં આકૃતિ આ વિષય પર આપવામાં આવેલ વિડીયોની જાણકારી તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકોને કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. માતાઓને બે બેના સમૂહમાં ઊભા રાખો. દરેક માતાની સામે કાગળના બે ગ્લાસ મૂકો. લીડર માતાના 1, 2, 3 કહેવાની સાથે દરેક માતાએ ગ્લાસ પોતાના પગની બાજુમાં રાખીને ચાલવાનું છે. જે માતા સૌથી પહેલાં લાઈન પાર કરી લેશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. લેસિંગ કીટની પ્રવૃત્તિઓ બાળકોના હાથના સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તેના દ્વારા બાળકોમાં ધ્યાન, સંયમ અને ધીરજનો વિકાસ થાય છે. આ સાથે હાથ અને આંખના સંકલનમાં સુધારો કરે છે. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. 1. પરિવારના દરેક સભ્યોને વ્યવસાયકારની ભૂમિકા ભજવવા માટે કહો અને વ્યવસાય ઓળખવા કહો. અને રમત 2. ભાવનાઓ પર ચર્ચા કરો. બાળકોને તેમની લાગણીઓને સમજવા અને પરિસ્થિતિઓ સાથે જોડવા માટે પ્રોત્સાહિત કરો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.